મારી સાથે છે ફિલ્મના પ્રોડ્યુસર, ફિલ્મના રાઇટર મિસ્ટર હરેશ પટેલ, જે ગુજરાતની સૌથી પહેલી બ્લોકબસ્ટર ફિલ્મ દેશ રે જોયા દાદા પરદેશ એ એમની ફિલ્મ હતી. ત્યારથી વર્ષોથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને સારામાં સારા ફિલ્મો આપતા આવ્યા છે. એટલે મારી સાથે છે મારી ટીમ, બધા પોતપોતાનું ઇન્ટ્રોડક્શન આપશે. પણ અમે લોકો આજે અહીંયા અમારી જે આ હરેશભાઈનો ડ્રીમ પ્રોજેક્ટ છે "ઈશ્વર ક્યાં છે", એ ફિલ્મ વિશે થોડી માહિતી આપવા માટે આવ્યા છે કે આ સામાન્ય ફિલ્મ નથી, પેલું બે ચાર પાંચ જોક્સ નાખીને બનાવવામાં આવેલી ફોર્મ્યુલા ફિલ્મ નથી. આ ડેપ્થવાળી ફિલ્મ છે, એથિક્સવાળી ફિલ્મ છે. એટલે કોઈ પણ સામાન્ય વ્યક્તિને પોતાની અંતરાત્મા સાથે કનેક્ટ કરાવે એવી. એટલે મારા બધા જ કલાકાર મિત્રો એમનું ઇન્ટ્રોડક્શન આપશે.
જય માતાજી મિત્રો, હું છું સ્વસ્તિક જોશી.
જય માતાજી, હું છું હેમાલી દોશી. જય માતાજી, હું છું પ્રિયલ પાઠક.
નારાયણ નારાયણ. હું મેહુલ વ્યાસ.
મેહુલભાઈએ આ ફિલ્મમાં નારાયણનો રોલ કર્યો, નારદ મુનિનો રોલ કર્યો છે.
આ લક્ષ્મી માતા છે, ભાવનગરના લક્ષ્મી માતા છે.
ફિલ્મમાં લક્ષ્મીજી ભાવનગરથી બોલાવે છે. અને મારું નામ છે મૌલિક પાઠક. મને ભાવનગર સાથે ખૂબ જ લગાવ છે, લાગણી છે, કારણ કે ભાવનગરમાં મારું ફિલ્મ વીર હમીરજી સોમનાથની સખાતે 6 મહિના ચાલી.
યાદ કરીએ આપણે, આપણા ગેમ ઝોન આપણે બંધ જોઈએ છે અને એવી ઘટના બને ત્યારે આપણને પ્રશ્ન થાય કે ઈશ્વર ક્યાં છે? આવી જ કંઈક વાર્તા આ ફિલ્મની અંદર એક બાળકને થાય છે, જ્યારે એની સાથે એક દુર્ઘટના ઘટે છે. આનું તમે ટ્રેલર રિલીઝ થયું છે યુટ્યુબ પર, તમે જોશો તો તમને થોડી ઘણી એની ઝાંખી મળશે કે બાળકની માતા છીનવાઈ જાય છે આકસ્મિક રીતે, ત્યારે બાળકને પ્રશ્ન થાય છે કે ઈશ્વર ક્યાં છે? અને પછી ઈશ્વર સાક્ષાત પૃથ્વી પર આવીને એ પ્રશ્નનો જવાબ કેવી રીતે આપે છે, એના તથ્ય અને સત્ય વચ્ચેની આખી વાત છે. અને સહપરિવાર સાથે જોવાય એવી અને આજની જે યંગ જનરેશન છે, એટલે યંગ કરતા ટીનેજ જનરેશન છે.
જો તું ખરેખર ઈશ્વર હોત તો મને મારી મરેલી માના આત્મા સાથે એકવાર મેળવ, નહીં તો કહી દેજે તારા દેવાધિદેવ મહાદેવને કે મને આ ક્ષણે મૃત્યુ આપે, મૃત્યુ આપે, મૃત્યુ આપે.
દરેક વ્યક્તિનું પોતાની મા સાથે કનેક્શન, તો દરેક વ્યક્તિ, જે વ્યક્તિ આ ફિલ્મ જોશે એ વ્યક્તિને એ પોતે પોતાના વિશ્વમાં જતો રહેશે, પોતાના ભગવાન સાથે વાત કરશે અને પોતાના ભગવાનને પોતાના પ્રશ્નો પૂછશે ને એ પ્રશ્નોના જવાબ એને આ ફિલ્મના ક્લાઇમેક્સમાં મળશે જ, એ અમે ગેરંટી આપીએ છીએ. તો દરેક વ્યક્તિ આ ફિલ્મ જોવા જાય, "ઈશ્વર ક્યાં છે". અને અમારો સુંદર પ્રયાસ છે એચજી પિક્ચર્સનો, હરેશભાઈનો, અને પ્લીઝ અમને સપોર્ટ કરો અને આ મેસેજ છે એ મેસેજ દુનિયા સુધી પહોંચે.
એક બોમ્બ બ્લાસ્ટ થાય છે, એમાં મારી મધરની ડેથ થઈ જાય છે અને હું કહું છું, ઈશ્વર ક્યાં છે? કે આટલી ભીડ છે, એમાં અમારી એમ્બ્યુલન્સ ફસાઈ છે અને ઈશ્વર ક્યાં છે? ઈશ્વર કે મારી મમ્મીને તમે ઉપર લઈ લો. અને એ જ જીદના કારણે ઈશ્વરને ધરતી પર
નમસ્કાર ભાવનગર, મારું નામ છે પ્રિયલ ભટ્ટ. અત્યારે અમારી ફિલ્મ 26 જુલાઈના રોજ આવી રહી છે, જેનું નામ છે "ઈશ્વર ક્યાં છે", જેમાં અમે લક્ષ્મી માતાનું કેરેક્ટર પ્લે કર્યું છે. હરેશ પટેલના નિર્માતા અમારા નિર્માતા છે, સો એમની સાથે અમે આ ફિલ્મ કરી છે, જેમાં ઈશ્વરનું મહત્ત્વ શું છે આજની દુનિયામાં માણસ માટે. અને ઘણીવાર આપણને જે પ્રશ્ન થતા હોય છે કે ઈશ્વર તું ક્યાં છે, જ્યારે આપણે ઘણી બધી ઘટનાઓ જોતા હોઈએ છીએ, આપણા મનમાં એ સવાલ થતો હોય છે કે ઈશ્વર તું ક્યાં છે, આવ અને આ બધું રોક. ત્યારે ઈશ્વર તમને શું જવાબ આપવા માંગે છે, તમારી અંદર રહેલા પ્રશ્નોના ઈશ્વર તમને શું જવાબ આપવા માંગે છે, એ દર્શાવતી ફિલ્મ. એટલે કદાચ ને કદાચ તમને ક્યાંક તમારા સવાલના જવાબ પણ મળી શકે આ ફિલ્મમાં, એમ કહી શકું. એ જોવા માટે ખાસ તમે બધા જ 26 જુલાઈના રોજ તમારા નજીકના સિનેમાઘરમાં અમારી ફિલ્મ ચોક્કસ જોવા જજો. અને ખાસ વાત, તમારા પરિવારને લઈને જઈ શકો છો, કારણ કે એક ફેમિલી ફિલ્મ છે. Thank you.